O T T platform પર મહારાજ મૂવી રિલીઝ થવા જઈ રહ્યું છે. તે મૂવીને બોયકોટ કરવામાં આવે અને મહારાજ મૂવી પર પ્રતિબંધ મૂકવામાં આવે તેને લઈને હિન્દુ જાગરણ મંચના સભ્યોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ તકે તેઓ સનાતન ધર્મની વિશાળ બાઇક રેલી યોજવામાં આવી હતી. શ્રી કૃષ્ણના જીવન ચિત્ર પર ખૂબ જ અભદ્ર સંવાદો રજૂ કરવામાં આવ્યા છે, તેને લઈને તમામ સનાતન ધર્મમાં વિરોધ છે. મહારાજ મૂવી પર ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપેલો છે. આ મૂવીને ઓટીટી પ્લેટફોર્મને સેન્સર બોર્ડ હેઠળ ઇન્વોલ્વ કરવું જોઈએ, તેમજ વારંવાર સનાતન ધર્મ વિરુદ્ધ આવું થઈ રહ્યું છે તે અંગે સરકારે પણ આના પર ધ્યાન દેવું જોઈએ તેવી સનાતન ધર્મના અગ્રણીઓએ ભારત સરકાર પાસે માંગણી કરી હતી.
આપનો હોદ્દો જણાવો આજે.
રાજકોટ વૈષ્ણવ સમાજના અગ્રણી અરવિંદભાઈ પાટડિયા.
શું મુદ્દો છે, શેને લઈને આજે બોયકોટ છે, શેનું બોયકોટ?
બહુ જ ચર્ચિત નેટ ઉપર, ઓટીટી ઉપર જે ફિલ્મ ચાલુ જવા જઈ રહી છે એ મહારાજ ફિલ્મ છે. એ આપણા સનાતન ધર્મના ઉપર કઠોરાઘાત સમાન એ ફિલ્મ છે. એ ફિલ્મની અંદર જે રીતે સનાતન ધર્મના ઉપર જે હીન કક્ષાના ચિત્રાંકન અને એની અંદર જે પણ અંદર ચિત્રો અને એની સાથે સંવાદો જે રજૂ કરવામાં આવે એવું અમને જાણવા મળ્યું છે. અને આ ફિલ્મ હિન્દુસ્તાનની પણ એના વિરોધમાં આખા જગતની અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે. સનાતન ધર્મ પર કઠોરાઘાત કરનારા આવા ફિલ્મના નિર્માતાઓ પર, એના લેખકો પર, એના દર્શકો પર અને બધા ઉપર અમે આજે રાજકોટની અંદર એફઆઈઆર પણ કરી છે. અને આજે રાજકોટના કલેક્ટરશ્રીને એક આવેદન પત્ર વિશાળ સંખ્યામાં અમે બધા જઈ રહ્યા છીએ. હા, અત્યારે સ્કૂટર ઉપર રહી અને કલેક્ટર સાહેબને અમે આવેદન પત્ર આપવાના છીએ કે આ ફિલ્મ અમારા સનાતન ધર્મ ઉપર કઠોરાઘાત સમાન છે. એમાં હીન કક્ષાનું જે ચિત્રીકરણ થયું છે એ આ ફિલ્મ ક્યારે પણ રિલીઝ ન થવી જોઈએ. અત્યારે એની પર સ્ટે તો છે જ, પણ કાલવારે કોઈ પણ ઘટના બને તો પણ આ સ્ટે ચાલુ રહે અને આ ફિલ્મોનો બહિષ્કાર કરાય એના માટે અમે બધા એનો બહિષ્કાર કરવાના છીએ અને એના રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને.
જો આપની માંગ ન સંતોષાય તો આગામી દિવસોમાં શું?
જો અમારી માંગ સંતોષાય નહીં તો લાખોની સંખ્યામાં અમે બધા અમારા જે માર્ગદર્શકો છે, પુષ્ટિવાના આચાર્યો છે, સનાતન ધર્મના સંતો મહંતો છે, એ બધા સંતો મહંતોનું એક મોટું વિશાળ અમે સંમેલન બોલાવશું અને આ સનાતન ધર્મને બચાવવા માટે થઈને આગળ ઉપરના જે પણ કાર્યક્રમો કરવા પડે, એ ધરણા કરવા પડે કે રેલીઓ કાઢવી પડે કે આમાંના ઉપવાસ કરવા પડે કે જે કાંઈ કરવું પડે, પણ કોઈ પણ સંજોગમાં આ ફિલ્મ રિલીઝ ન થાય એના માટે અમે પૂર્ણપૂરા મરણિયા પ્રયાસો કરશું.
મંગેશ દેસાઈ, હિન્દુ જાગરણ મંચ, રાજકોટ મહાનગર. જે ઓટીટી પ્લેટફોર્મ ઉપર મહારાજ મૂવી એક રિલીઝ થવા જઈ રહ્યું છે, એના વિરોધમાં બાયકોટ કરવા માટે થઈ અને નેટફ્લિક્સ અને મહારાજ મૂવી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે એની માંગણી માટે થઈને આજે માનનીય કલેક્ટર શ્રી રાજકોટને એક આવેદનપત્ર આપવા માટે સનાતન ધર્મીઓનું વિશાળ રેલી, બાઇક રેલી કરી અને રાજકોટ કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. શ્રી કૃષ્ણની જીવનલીલા ઉપરના ખૂબ જ અભદ્ર ચિત્રો એમાં રજૂ કરવામાં આવ્યા છે, અભદ્ર સંવાદો રજૂ કરવામાં આવ્યા છે. એનીથી તમામ સનાતન ધર્મીઓને વિરોધ છે, ખૂબ જ આઘાત લાગ્યો છે, દરેકની લાગણી દુભાણી છે. આ પહેલાં પણ બે હજાર વીસ જુલાઈમાં પણ આવું જ એક પિક્ચર તેલુગુમાં રજૂ થયું હતું, કૃષ્ણ એન્ડ his લીલા, એનો પણ વિરોધ થયો હતો. ત્યારે પણ સુપ્રીમ કોર્ટમાંથી મનાઈ ફરમાવવામાં આવી હતી અને પિક્ચર રિલીઝ નહોતું થયું. આ પિક્ચરની સામે પણ ગુજરાત હાઈકોર્ટે સ્ટે આપેલો છે અને આજે ભારતની સુપ્રીમ કોર્ટમાં પણ એક પિટિશન દાખલ કરવા જઈ રહ્યા છીએ અને ભારત સરકાર પાસે પણ અમારી માંગણી છે કે આ પ્લેટફોર્મ, ઓટીટી પ્લેટફોર્મને પણ સેન્સર બોર્ડની અંદર ઇન્વોલ્વ કરવું જોઈએ કે એમાંથી પાસ થઈને જ પિક્ચર રિલીઝ થાય. વારંવાર સનાતન ધર્મની ઉપર આવા એટેક થઈ રહ્યા છે, તો સરકારે પણ આની ઉપર ધ્યાન દઈ તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ.